આપ્યો જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર અમને. છીએ આભારી એ ગુરુઓના અમે, જેમણે કર્યા કૃતજ્ઞ અપાર અમને. નમસ્કાર. ગઈકાલે સમગ્ર દેશમાં આપણે એક અદ્ભુત ટીચર્સ ડે ની ઉજવણી કરી. એટલે આપણા મનમાં ઘણીવાર પ્રશ્ન થતા હોય કે શિક્ષક એટલે શું, શિક્ષક કેવા હોવા જોઈએ વગેરે વગેરે. તો આ સાથે આપણી સાથે વિશેષ વાતચીત કરવા માટે Dr Nidatt Barot Sir જોડાઈ ગયા છે અને આપણને વિશેષ માર્ગદર્શન આપશે.
નમસ્કાર.
બારોટ સર, સ્વાગત છે તમારું સિટી ન્યૂઝમાં.
નમસ્કાર.
સર, ગઈકાલે સમગ્ર દેશમાં શિક્ષક દિવસની બહુ ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, બરોબર? તો સૌથી પહેલા આપ એ જણાવો કે આ શિક્ષક દિવસ શા માટે ઉજવવામાં આવે છે, કોની પાછળ?
ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી શિક્ષક એટલે કે ગુરુનું વિશેષ મહત્વ રહ્યું છે. આઝાદી પહેલા અને ખાસ કરીને આપણે વાત કરીએ કે રાજા મહારાજાઓ વખતે પણ એમના બાળકો હોય તો પણ આશ્રમ વ્યવસ્થાની અંદર ગુરુ પાસે જઈને જ્ઞાન મેળવતા હતા. સમય બદલાતો ગયો, આધુનિક પરિસ્થિતિની અંદર શિક્ષણનો વ્યાપ વધતો ગયો. આપણો સમાજની વ્યવસ્થા પણ એવી થઈ કે મહત્તમ લોકો શિક્ષણ મેળવે એવી વ્યવસ્થા ઊભી થાય. એના ભાગરૂપે અંગ્રેજોના શાસન વખતે અને ખાસ કરીને 1947 પછી સમગ્ર દેશની અંદર શિક્ષણ વ્યવસ્થા વધતી જાય, વધુ ને વધુ લોકો શિક્ષણ સાથે જોડાય એવી વ્યવસ્થા ઊભી થઈ. દરમિયાન આ વ્યવસ્થામાં જે મહત્વનું કડી કહેવાય વિદ્યાર્થીઓ અને શિક્ષણની વચ્ચે, એ શિક્ષક છે. શિક્ષકોના જ્ઞાનના વારસાને કારણે વિદ્યાર્થીઓ શિક્ષિત થતા ગયા. આવો જ એક સામાન્ય વર્ગખંડમાં ઉભેલો શિક્ષક ધીમે ધીમે આ દેશના રાષ્ટ્રપતિ સુધી પહોંચે અને રાષ્ટ્રપતિ બનેલ એક શિક્ષક સમગ્ર શિક્ષણના વ્યવસાયનું એક આમૂલ પરિવર્તન સૂચવે. રાધાકૃષ્ણન કમિશન બન્યું, એને આખા શિક્ષણમાં આમૂલ પરિવર્તન સૂચવ્યું. આ રાધાકૃષ્ણનજી એટલે એક વર્ગમાં ઉભેલા વિદ્યાર્થીઓને અભ્યાસ કરાતા શિક્ષક, જેના દેશ સમગ્ર આવડા મોટા દેશનો રાષ્ટ્રપતિ બનાવે. આ તમામ શિક્ષણ જગતના સાથે સંકળાયેલા શિક્ષકો માટે ગૌરવવંતી ઘટના હતી. આ ગૌરવનું સ્થાપન એટલે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવો. સમગ્ર દેશની અંદર બધા જ શિક્ષકોને એ વાતનું ગૌરવ હોય કે આપણા માટે, આપણા પૈકીનો એક વર્ગખંડમાં ઉભા રહીને વિદ્યાર્થીઓને કાલું ગેલું કક્કા બારકડીથી શરૂ કરીને શીખવવાનું શરૂ કરે અને એને વૈજ્ઞાનિક સુધી પહોંચે, એ શિક્ષકનું ગૌરવ એટલે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન અને એના જન્મદિવસને આખો દેશ ટીચર્સ ડે તરીકે ઉજવે છે.
ઓકે, એટલે સર, આમ જુઓ તો નાનામાં નાનો બાળક જ્યારે ભણવા સ્કૂલે જાય અને ત્યારથી લઈ અને પોતાની કારકિર્દી ઘડે અને જેમ આપે કહ્યું એમ કે એ છેલ્લે માની લ્યો કે ડોક્ટર બને છે અથવા કોઈ એવા વિશેષ વ્યવસાયમાં જાય છે કે ગમે તેટલો મોટો માણસ બને, પણ શિક્ષકનું ખૂબ મહત્વ છે. તો સર, બાળકોના ઉછેરમાં શિક્ષકનું મહત્વ કેટલું?
આપણે નાના નાના બાળ ભૂલકાઓ વર્ગખંડમાં જવાનું શરૂ કરે ત્યારથી આપણે એમને જુદા જુદા પાત્રો ભજવતા શીખવતા હોઈએ છીએ. આપણે જ્યારે ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન કરાવીએ બાળકોને, ત્યારે પણ આપણે એનું ધ્યાન રાખીએ કે એવા પાત્રો એ ભજવે કે જે એને જીવનમાં કંઈક શીખીને શીખવા મળે. જેનાથી દાખલા તરીકે આપણે આર્મીનો ડ્રેસ પહેરાવતા હોઈએ, આપણે બાળકોને ગાંધીજીની જેવા તૈયાર કરતા હોઈએ, આપણે કૃષ્ણ ભગવાન જેવા તૈયાર કરતા હોઈએ, આપણે રામ જેવા તૈયાર કરતા હોઈએ. આ બધાની પાછળનો મુખ્ય હેતુ કે હાર્દ શું છે? એ કંઈક બાળકો તૈયાર થઈને શાળામાં આવે અને વેશભૂષાનો કાર્યક્રમ થાય એવો નથી હોતો. આ બધા પાત્રોમાંથી નિષ્પન્ન થતા સમાજના ઉચ્ચના મૂલ્યો એ બાળકોની અંદર પ્રસ્થાપિત થાય. બાળક ગાંધીજી બનીને આવે તો એનામાં સત્ય અને અહિંસાની વાતનું સિંચન થાય. એ કૃષ્ણ બનીને આવે તો એ કૃષ્ણના ગુણોનું સિંચન કરે. આવું જ કંઈક આપણે કરતા હોઈએ છીએ. શિક્ષક દિને બાળકોમાંથી જ કોઈ શિક્ષક થાય, એ પોતે વર્ગ ચલાવે, એ પોતે શિક્ષક તરીકેનું પાત્ર ભજવે અને પોતે શિક્ષક હોય તો શું કરી શકાય અને પોતે શિક્ષક હોય તો શું કરે, આ વાતને જોડીને આપણે ટીચર્સ ડે ઉજવતા હોઈએ છીએ. બાળકોની જિંદગીમાં એકમાત્ર વ્યક્તિ એના મા બાપ પછીની કોઈ હોય તો એ શિક્ષક હોય છે કે જેનું તે અનુકરણ કરે છે. નાનું બાળક ઘોડિયામાંથી બહાર આવે ત્યારે એના મા બાપ જે રીતે બોલતા હશે, એના મા બાપ જે રીતે એને બોલાવતા હશે, એનું અનુકરણ બાળક કરતું હોય. 1.5, 2, 2.5 વર્ષની ઉંમર થાય, થોડુંક જરાક શાળાએ જતું થાય એટલે તરત જ એનું પહેલું અનુકરણ એ એના શિક્ષકો હોય છે. શિક્ષક એ દિવસે એમ કે કે આ સૂરજ નહીં, આ ચંદ્ર છે, તો બાળક એમ માની લે કે આ ચંદ્ર છે. શિક્ષક એમ કે કે દિવસને દિવસ નહીં રાત કહેવાય, તો બાળક એમ માની લે કે આ રાત કહેવાય. આટલા નિર્દોષ બાળકો શિક્ષકો સમક્ષ જતા હોય છે અને શિક્ષકે કીધેલી વાત એ ધીમે ધીમે એક પરિવારે કીધેલી વાત કરતા પણ વધુ સાચી છે એમ માનીને ચાલતો હોય. નાનું બાળક ઘરે આવે અને એના મમ્મી કે એના પપ્પા કંઈક પૂછે કે આનું શું કહેવાય, અને જો એમ કે આને આમ કહેવાય ને મારા શિક્ષકે કીધું છે એને આવું કહેવાય, તો એના મમ્મી પપ્પા કહેશે એના કરતા પણ શિક્ષકનું વધુ માનશે. આટલું મોટું મહત્વ શિક્ષકનું બાળકની જિંદગીમાં રહેલું છે. એટલે શિક્ષક દિન એ માત્ર એક દિવસ પૂરતો નથી. શિક્ષક દિન એ શિક્ષકના આચરણને બાળકો પોતાના જીવનમાં અનુકરણ કરે ત્યાં સુધી લઈ જવાની વાત છે. એટલે શિક્ષક છે એનું મહત્વ એ છે કે ધીમે ધીમે મા બાપ ઘરની વાતો કરતા પણ શિક્ષકની વાત ઉપર આવતી જાય છે. આટલું મોટું શિક્ષકનું મહત્વ છે.
જી બિલકુલ સર. સર, આપણે ઘણીવાર આપણે ગુજરાતીમાં કહેતા હોય, આપણે એકદમ કાઠિયાવાડી અને ગામઠી શબ્દમાં કે માસ્તર, આપણે શિક્ષકોને માસ્તર તરીકે ઓળખીએ છીએ. શા માટે એવો દરજ્જો આપવામાં આવ્યો? શા માટે માસ્તર?
જેને કોઈ દિવસ કોઈ સ્તર સુધી કોઈ વ્યક્તિ પહોંચી ન શકે એવી જો કોઈ પાત્ર હોય સામાજિક જીવનમાં, તો એ માનું સ્તર છે. માની મમતા એ શિક્ષક પોતાના બાળકો ઉપર રાખે, પોતાના વિદ્યાર્થીઓ ઉપર રાખે. જે શિક્ષક એના બાળકોને માની જેટલો પ્રેમ, માની જેટલું હેત ને માની જેટલી મમતા આપી શકે એ સ્તર સુધી શિક્ષક પહોંચે એટલે આપણે એને માસ્તર કહીએ છીએ. માસ્તર એ ગૌરવવંતો શબ્દ છે, એ ટીકાપાત્ર શબ્દ નથી. શિક્ષકો પણ પોતાના વ્યવસાયની અંદર એની સામે બેઠેલા બધા જ બાળકો એનો એ માતા પિતા છે, એની સાથેની એની મમતા, એની સાથેની એની લાગણી, એની સાથેનું એનું જોડાણ એ માના સ્તર સુધી પહોંચે એટલો પારદર્શક રીતે શિક્ષક તરીકેના વ્યવસાયમાં પોતાનો વ્યવસાય અપનાવે માટે આપણે એને માસ્તર કહીએ છીએ.
સાહેબ, આપે શિક્ષકનું ઘણું બધું મહત્વ સમજાવ્યું, માસ્તરની પણ આપે વ્યાખ્યા કરી. સાહેબ, અહીંયા સમજવું એ જરૂરી છે કે આદર્શ શિક્ષક ખરેખર કોને કહેવાય?
આપણા સમગ્ર વ્યવસાય કોઈ પણ પ્રકારનો હોય, શિક્ષણનો વ્યવસાય હોય કે સિવાયનો વ્યવસાય, સમાજના જે નિયમો, સિદ્ધાંતો જેનાથી ભારતીય સંસ્કૃતિ ટકેલી છે એ વ્યવસાયને કોઈ પણ સંસ્કૃતિની સાથે જોડીએ એમાં સ્વીકારાતા બધા જ નિયમો એ શિક્ષકોને પણ લાગુ પડે. લોકોને, સામાન્ય લોકોને, વિદ્યાર્થીઓને, વાલીઓને શિક્ષક પાસેથી શું અપેક્ષા હોય છે? શિક્ષક પાસેથી એવી અપેક્ષા હોય છે કે બાળકનું એવું ઘડતર કરે કે જેના કારણે બાળક ઘડાય, એનું ઘડતર સૌથી પહેલા એના પરિવારને, એના સમાજને, એના દેશને અને છેવટે સમગ્ર વિશ્વને ઉપયોગી થાય. જે શિક્ષક એની માની જેમ બાળકનો ઉછેર એવી રીતે કરે કે બાળક મોટું થઈને એક છોડમાંથી એવું વટવૃક્ષ બને કે જે વટવૃક્ષ સમગ્ર વિશ્વને છાંયડો આપે. આ પ્રકારની જે શિક્ષણની વ્યવસ્થા હોય, જે શિક્ષક આ આદર્શોને ફોલો કરતા હોય, જે શિક્ષક આ આદર્શો ઉપર ચાલવાનો પ્રયાસ કરતા હોય, મને લાગે છે એ શ્રેષ્ઠ શિક્ષક છે.
જી સર. સર, આપણે ઘણીવાર જોતા હોય કે બાળક નાનું થાય અને સૌથી પહેલા આપણે એને પ્લે હાઉસમાં મૂકીએ, પછી ધીમે ધીમે કેજીમાં જાય, પહેલા ધોરણ, બીજા ધોરણ ને ઉતરોત્તરે પ્રગતિ કરે. પણ શરૂઆતનો અમુક સમય એવો હોય છે કે જે માતા પિતાથી છૂટું પડવા નથી માંગતું હોતું. એટલે એમ કહી શકાય કે એમની સ્કૂલે જવાની કોઈ રુચિ ન હોય. આપણે ઘણીવાર જોતા હોય કે માતા પિતા એને પરાણે ધક્કો મારીને સ્કૂલે મોકલતા હોય અને બાળક ત્યાં જવા માટે ઘણીવાર ફોન કરીને માતા પિતાને પાછા બોલાવવા પડે કે તમારું બાળક અહીં રહેતું નથી અને એને પાછો લઈ જાઓ. તો સાહેબ, એવું શું કરી શકાય તો બાળકોની ભણવાની રુચિમાં વધારો થાય અને આજે પરાણે ધક્કો મારીને મોકલવામાં આવે ને એવું ન થાય ને બાળક એમ કે મારે સ્કૂલે જવું છે?
એક અંગ્રેજીમાં સરસ કહેવત છે, એક મોટું પક્ષી એના માળામાં ઈંડા આપે છે. જ્યારે ઈંડું એટલું મોટું થઈ જાય, એટલું સેવન થઈ જાય કે ઈંડામાંથી નાનું પક્ષી બહાર આવે. થોડો સમય થાય ત્યારે એ મોટું પક્ષી નાના પક્ષીને ધક્કો મારે છે. આ વાક્ય એનું એવું છે અંગ્રેજીમાં, even a small bird requires a feather touch. અને એ એટલા માટે કે નાના પક્ષીને એ ખબર નથી હોતી માળામાં હોય ત્યાં સુધી કે હું ઉડી શકું છું. જેવી એની માં એના પક્ષીને ધક્કો મારે અને એ પાંખો ફડફડાવવાનું શરૂ કરે એટલે એને ખબર પડે કે હું માળામાં બેસવા માટેનું મારું સર્જન નથી, મારું સર્જન આવડા આકાશમાં ઉડવા માટે છે. આવી જ કંઈક વાત આપણા બાળકોને પણ લાગુ પડે છે. આપણા બાળકો પણ જ્યાં સુધી માળાની અંદર હોય ત્યાં સુધી એમ માને કે આ માળો એ મારું દુનિયા છે, આ મા બાપ અને આ ઘર એ મારી દુનિયા છે. જ્યારે એના મા બાપ એને ખરા અર્થમાં ધક્કો મારીને શાળાએ મોકલે, પછી શાળાની જવાબદારી છે કે જ્યાં એને મોકલ્યો છે ત્યાં એને ફરીથી એના મા બાપ જેવું વાતાવરણ પૂરું પાડવું, એના ઘર જેવું વાતાવરણ પૂરું પાડવું, એના મા બાપ જેવી મમતા પૂરી પાડવી. આટલું જો આપણે શાળામાં બાળકોને પૂરું પાડી શકીએ તો ચોક્કસ શાળામાં એને આવવું ગમશે, શાળામાં રહેવું ગમશે અને બાળકોને શિક્ષકો પ્રત્યે લાગણીને હૂંફ પણ થશે.
જી સર. સર, હવે આપણે વાત કરીએ ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એ આપના મતે કેવી છે? કે હાલમાં જે આપણી શિક્ષણ વ્યવસ્થા, હું પ્રાથમિકથી લઈ માધ્યમિકથી ઉચ્ચતર સુધીની જો આપણે વાત કરીએ અને કોલેજને પણ આવરી લઈએ, તો આજે સમગ્ર આપણું શિક્ષણનું માળખું છે એમાં ગુજરાતનું જે સ્તર છે એ બાબતે આપનો સર શું મત છે?
પહેલા તો હું એમ કહું કે આપણે શિક્ષણ અને શિક્ષણ વ્યવસ્થા બેને જુદું રાખવું જોઈએ.
યસ.
શિક્ષણ છે એ જ્ઞાન પ્રાપ્તિની જગ્યા છે.
હમ.
બાળકો શાળાએ, કોલેજમાં, કોઈ પણ જગ્યાએ જ્યારે જતો હોય ત્યારે એનો મુખ્ય હેતુ જ્ઞાન પ્રાપ્તિનો છે. આપણે અત્યારે જે રીતે સ્પર્ધાના યુગમાં જીવીએ છીએ, મા બાપ પણ એવું ઈચ્છે કે મારું બાળક જ્ઞાન પ્રાપ્ત કરે કે ન પડે, સ્પર્ધામાં જોડાય, જોતરાયેલું રહે અથવા સ્પર્ધામાં જોડાયેલું રહે.
હમ.
મને એમ લાગે છે કે શિક્ષણની વ્યવસ્થા એવી હોવી જોઈએ કે જેમાં બાળકો સ્પર્ધામાં નહીં પણ જ્ઞાનમાં ઉતરે.
હમ.
જ્ઞાનની સ્પર્ધા થશે તો ઘણા બધા પ્રશ્નો આપોઆપ હલ થઈ જશે. શિક્ષણ વ્યવસ્થા તો રાજકીય પ્રક્રિયાનો ભાગ છે.
હમ.
કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષની સરકાર હોય, છેવટે બાળકોનું કેન્દ્રિત શિક્ષણ એવી રીતે હોય કે જેથી બાળક શીખી કંઈક જ્ઞાન મેળવે, પોતાના પરિવારને વ્યવસાય પૂરો પાડે, પોતાના પરિવારનું ભરણપોષણ કરી શકે અને ધીમે ધીમે એ માધ્યમથી એ રાજ્ય અને દેશ માટે એક મોટી વ્યવસ્થા ઊભી કરી શકે.
હમ.
કોઈ પણ પ્રકારની સરકાર હોય એની વ્યવસ્થા અપેક્ષિત એવી જ હોય કે બાળકોને સર્વગ્રાહી શિક્ષણ થાય, મૂલ્ય શિક્ષણ થાય, એના જ્ઞાનમાં વધારો થાય અને એને મેળવેલું જ્ઞાન એ પોતાના અને પોતાના દેશના આર્થિક ઉપાર્જનમાં પણ ઉપયોગી થઈ શકે. વર્તમાન શિક્ષણ વ્યવસ્થા પણ હું માનું છું ત્યાં સુધી કોઈ પણ વ્યવસ્થા આવી જ થતી હોય અને આવી જ કરવાના ભાગરૂપે ચાલતી હોય. નાના મોટા ઇસ્યુ હોઈ શકે, કોઈ જગ્યાએ શિક્ષક ન હોવા, કોઈ જગ્યાએ વર્ગખંડ ન હોવા, એ તો નાના નાના રાજકીય મુદ્દાઓ છે, એવું પણ હોવું, વ્યવસ્થા હોવી જ જોઈએ. પણ સરવાળે છેલ્લે વાત એટલી કે શાળાની અંદર આવતું બાળક અને શાળાની માં રહેલો શિક્ષક, આ બંનેના કેન્દ્રમાં બાળકનો વિકાસ, બાળકનો વ્યવસાયિક વિકાસ અને ભવિષ્યમાં સામાજિક વિકાસ દ્વારા રાષ્ટ્રનો વિકાસ.
સર, હમણાં થોડા સમય પહેલા જે કોરોના આવ્યો ત્યાર પછી એક નવી શિક્ષણ પ્રથા આપણે જોઈએ છીએ કે ઓનલાઈન શિક્ષણ. તો સર, ઓનલાઈન શિક્ષણ આવ્યા પછી સમાજમાં એના ઘણા બધા ભાગો જોવા મળ્યા, પ્લસ એ જોવા મળ્યો, માઇનસ એ જોવા મળ્યો, કારણ કે ઓનલાઈન શિક્ષણ આવ્યા પછી ઘણા બધા પ્રોબ્લેમ એ એમ ઘણા ફાયદા થયા. તો સર, એ બાબતે આપ કઈ કહેવા માંગશો કે એવું શું થયું કે ઓનલાઈન શિક્ષણ આવ્યાથી બાળકોને ફાયદો થયો અને અમુક અંશે જે કઈ નુકસાન થયું હોય કે આપણે ક્યાં ધ્યાન દોરી શકાય એવું છે આ બાબતે?
મને એમ લાગે છે કે જે રીતે ટેકનોલોજીનો યુગ વધતો ગયો ત્યાં માહિતીનો સ્ત્રોત બહુ મોટો થયો. એક જમાનો એવો હતો કે બાળકો શાળામાં જાય તો શાળામાં શિક્ષકને જે ખબર હોય એ જ બાળકને ખબર પડી શકે. થોડા સમય પછી એવો સમય આવ્યો કે શાળામાં રહેલું પુસ્તકાલય, ત્યાં પડેલા થોડા ઘણા પુસ્તકો અથવા ત્યાં આવતા અખબારો, આની વાત બાળક સુધી પહોંચે તો એને એટલું જ્ઞાન મર્યાદિત મળી શકે. ટેકનોલોજીએ આખી વ્યાખ્યા બદલી નાખી. એટલા મોટા પ્રમાણમાં માહિતીનો સ્ત્રોત ઉપલબ્ધ છે કે કોઈ વ્યક્તિએ કોઈ પણ જગ્યાએ, માનો કે મારે આફ્રિકા કે લંડનની વાત જાણવી છે, તો આજથી 50 વર્ષ પહેલા હું મારા શિક્ષકને પૂછું તો એની પાસે પણ એ માહિતી નહીં હોય, એ મને એ નહીં કહી શકે કે ત્યાં શું વ્યવસ્થા છે. આજે મારે કમ્પ્યુટર ટેકનોલોજીની કે IT ટેકનોલોજીની મદદથી કોઈ વ્યક્તિની મદદ વગર હું મારી જાતે કેટલીક માહિતી મેળવી શકું એમ છું. આ જ્યાં માહિતી મેળવી શકાય એમ હોય, જેમાં મૂલ્ય કરતા માહિતીનું મહત્વ વધારે હોય, ત્યાં ચોક્કસ ટેકનોલોજી ઉપયોગી છે. પણ આપણે જ્યારે કોઈ ધાર્મિક મૂલ્યોની વાત કરતા હોઈએ, કોઈ સામાજિક મૂલ્યોની વાત કરતા હોઈએ, તો એ વખતે ટેકનોલોજી કરતા વ્યક્તિનું મહત્વ છે. એટલે શિક્ષણની અંદર બંને પ્રકારની વ્યવસ્થા જરૂરી છે. ટેકનોલોજીની પણ જરૂર છે અને વર્ગ શિક્ષણની પણ જરૂર છે. જ્યાં વર્ગ શિક્ષકનું કામ પૂરું થાય ત્યાંથી ટેકનોલોજી શરૂ થાય તો ચાલે, પણ ટેકનોલોજી હોય અને વર્ગ શિક્ષક ન હોય તો મને લાગે છે શિક્ષણ ચોક્કસ અધૂરું રહે.
બીજું સર, અત્યારના જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં આપણે જોઈએ છે બિલ્ડિંગો જેવી સ્કૂલો હોય છે જેને કોઈ નીચે ગ્રાઉન્ડ કે એવું નથી આપવામાં આવે. આ મુદ્દો હું એટલા માટે લઉં છું કે અત્યારે જે સ્પોર્ટ્સનું આમ જુઓ તો ચલણ ખૂબ વધી ગયું, પણ ટીવી અને મોબાઈલ પૂરતું રહ્યું છે. જે એકચ્યુઅલમાં બાળકોએ મેદાનમાં જઈને રમતગમત રમવી જોવે એનું આપણા જીવનમાં મહત્વ કેટલું, બાળકોના જીવનમાં ખાસ તો?
મેં કીધું એમ શાળામાં બાળકનો જવાનો હેતુ સર્વગ્રાહી વિકાસનો છે. એને આપણે અંગ્રેજીમાં શબ્દ વાપરીએ છીએ હોલિસ્ટિક ડેવલપમેન્ટ. કોઈ પણ બાળકનું હોલિસ્ટિક ડેવલપમેન્ટ કરવું હોય તો પહેલા એ તન અને મનથી તંદુરસ્ત હોવો જોઈએ. સ્વામી વિવેકાનંદે સાચી જ વાત કીધી છે કે તન અને મનથી તંદુરસ્ત હશે તો એ શીખશે પણ ખરો અને ક્યાંક તેને જ્ઞાન મેળવી પણ શકશે અને એ જ્ઞાનનો યોગ્ય જગ્યાએ ઉપયોગ પણ કરી શકશે. એટલે કોઈ માત્ર હું એવું નહીં કહું કે શારીરિક શિક્ષણ, પણ શારીરિક શિક્ષણ હોય, કલાનું શિક્ષણ હોય, રમતગમત હોય, એનું વાંચન લેખનની સાથે આ બધી જ બાબત જો જોડાય તો દરેક બાળકને કંઈક ને કંઈક વધારાનું શિક્ષણ સિવાયનું ગમતું હોય છે. કોઈને સ્પોર્ટ્સમાં રસ હોય તો કોઈને ડ્રોઈંગમાં રસ હોય તો કોઈને ગાવામાં રસ હોય ને કોઈને કંઈક સાધન વગાડવામાં રસ હોય. આપણે એ બાળકને જે ગમતી પ્રવૃત્તિ છે એ જો આપી શકીએ તો એને શાળાએ આવવું ગમે, એના સર્વગ્રાહી ડેવલપમેન્ટમાં, એનું હોલિસ્ટિક ડેવલપમેન્ટમાં એનો ઉપયોગ પણ થાય. અને આ રમતગમતની પ્રવૃત્તિ હોય, હેન્ડવર્કની પ્રવૃત્તિ હોય, ક્રાફ્ટની પ્રવૃત્તિ હોય, માટીકામની પ્રવૃત્તિ હોય, આ બધી જ પ્રવૃત્તિઓ બાળકના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે ખૂબ ઉપયોગી હોય છે. આ હોવી જોઈએ. મેં તમને કીધું એમ કે અત્યારે વાલીઓ માત્ર સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની દોડમાં જે પડ્યા છે એના કારણે ગ્રાઉન્ડ, એના કારણે હોલિસ્ટિક ડેવલપમેન્ટ આ બધું ભૂલાઈ ગયું અને માત્ર મેન્ટલ ક્રેમિંગ કેટલું, ગોખણિયું જ્ઞાન કેટલું એ તરફ આપણે વળી ગયા છીએ. સમયાંતરે બધાને એ પણ ખ્યાલ આવશે કે માત્ર ગોખણિયા જ્ઞાનથી અથવા કોઈ એન્જિનિયર કે આઈઆઈટી કે આઈઆઈએમમાં એડમિશન લેવાથી આ દુનિયાનો અંત નથી આવતો. દુનિયાનો અંત તો બાળક નાના નાના ગામમાં ભણીને, નાનું ભણીને પણ સારું ભણે તો એ આગળ આવી શકતો હોય છે. આજના જ અખબારમાં અદાણીના એક ફોટા સહિતની વિગત છે.
અને સર,
જે કોલેજે એને મુંબઈમાં એડમિશન નતું આપ્યું અને એ કમ્પલસરી ભણવાનું મૂકી અને વ્યવસાયમાં જોડાયા, એ જ કોલેજમાં આજે એનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું છે. એટલે આ વસ્તુ છે કે માત્ર ગોખણિયા જ્ઞાનથી આખી વાત પૂરી નથી થઈ જતી.
યસ સર, એક અંતિમ મુદ્દે આપની સાથે ચર્ચા કરવી છે કે સર, ઘણીવાર એવું થાય છે કે બાળકમાં શું ક્ષમતા છે ને એ મા બાપને એ મોટો થઈ જાય ત્યાં સુધી ખ્યાલ જ નથી આવતો. એમાં ઘણીવાર એવા પણ પરિણામો આવે છે કે ભાઈ બાળકમાં ક્ષમતા છે એન્જિનિયરિંગની, એ કોમર્સ ફિલ્ડમાં કામ કરે છે, પછી એમને પણ લાઈફ જીવવાની મજા ન આવે. આવા ઘણા બધા પ્રશ્નો આપણા સમાજમાં અત્યારે જોવા મળે છે. તો સાહેબ, એનું શું નિવારણ હોઈ શકે?
સૌથી અઘરો વસ્તુ આ છે કે નથી મા બાપને ખ્યાલ આવતો કે નથી શાળાઓને ખ્યાલ આવતો. જે આપણી ગુરુકુળ પ્રથા હતી કે જ્યારે 24 કલાક એના ગુરુ વિદ્યાર્થીઓ સાથે રહેતા, એની સાથે ચોમાસામાં ક્યાંક ફરતા હોય કે શિયાળામાં ક્યાંક ફરતા હોય કે એને રાત્રે એની સાથે વાતો કરતા હોય, આની ઉપરથી એ જાણી શકતા કે આ બાળકની ક્ષમતા કયા ક્ષેત્રમાં કેટલી છે.
મને એમ લાગે છે કે બાળકની સાથે વધુમાં વધુ સમય શિક્ષકોને વાલીઓએ આપવો જોઈએ. ખાસ કરીને જ્યારે બાળક ઘરે હોય ત્યારે મા બાપની જવાબદારી છે કે બાળક સાથે પૂરતો સમય આપે, બાળકની અપેક્ષાઓ, બાળકની ક્ષમતાઓ એને ચકાસે. આપણને ખ્યાલ આવે, નાનું બાળક હોય ત્યારથી જ એનામાં કોઈને કોઈ ક્ષમતા હોય છે. જો મા બાપ એમાં પૂરતો સમય આપે, એ ક્ષમતાને વિકાસ થઈ શકે એવી વ્યવસ્થા પૂરી પાડે, તો ચોક્કસ મા બાપને બાળક 12-15 વર્ષનું થાય ત્યાં સુધીમાં ખ્યાલ આવી જતો હોય છે કે આ બાળકમાં કયા પ્રકારની ક્ષમતા છે. ઈશ્વરે અદ્ભુત માનવ સર્જન કર્યું છે. દુનિયામાં એક પણ માણસ એવો નથી કે જેનામાં કોઈને કોઈ પ્રકારની ક્ષમતા ન હોય. બની શકે કે કોઈ એક ક્ષેત્રની હોય, કોઈ બીજા ક્ષેત્રની. આપણે મનોવૈજ્ઞાનિકોએ ઘણી બધી વાત કરી છે કે તમને એ બાળકને ક્યાંક ક્લિક થઈ જાય તો એ ભણવામાં આગળ નીકળી જાય, ક્યાંક ક્લિક થઈ જાય તો એ રમતગમતમાં આગળ નીકળી જાય, ક્યાંક ક્લિક થઈ જાય તો એ સંગીતમાં આગળ નીકળી જાય. સવાલ એટલો જ છે કે આ ક્લિક કઈ ઉંમરે ને કોણ કરાવી શકે છે. આ બંનેની સંયુક્ત જવાબદારી છે, શિક્ષકોની અને મા બાપની. મને લાગે છે બાળકો સાથે પૂરતો સમય આપવામાં આવે તો ચોક્કસ એને આ ક્લિક કિક આપી શકાય એવું હોય છે.
જી બિલકુલ. અને સર, આપે આપનો કિંમતી સમય કાઢ્યો અને સિટી ન્યૂઝ સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ હતા Dr Nidatt Barot Sir, કે જેમણે પોતાનું ખૂબ જ મૂલ્યવાન માહિતી આપણે સૌને આપી અને એમ કહી શકાય કે ખરા અર્થમાં કઈ રીતે શિક્ષક દિન ઉજવવો અને કઈ રીતે સારા બાળકોની સાથે એક સારા ભવિષ્યનું પણ નિર્માણ કરવું, ચાહે બાળકનું ભવિષ્ય હોય કે સમગ્ર ભારતનું હોય. તો sir, thank you very much કે આપ અમારા સાથે જોડાયા અને ખૂબ સુંદર માહિતી આપી. અને અંતમાં એટલું કહીશ, મારા જેવા શૂન્યને શૂન્યનું જ્ઞાન બતાવ્યું, મારા જેવા શૂન્યને શૂન્યનું જ્ઞાન બતાવ્યું, દરેક અંક સાથે શૂન્ય જોડવાનું મહત્વ સમજાવ્યું. નમસ્કાર.
બહુ સરસ.